નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર, પરંતુ એ પહેલા એક નજર કરીશું હેડલાઇન્સ પર. આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બોડેલીની મુલાકાતે. 10 વાગે બોડેલીમાં અમિત શાહની જાહેર સભા. બોડેલીમાં અમિત શાહના કાર્યક્રમની તડામાર તૈયારીઓ શરૂ. વડાપ્રધાન મોદી 7 મે આવશે ગુજરાત, મતદાન કરવા આવશે ગુજરાત. રાણીપ વિસ્તારની નિશાંત સ્કૂલમાં વડાપ્રધાન કરશે મતદાન. અને મહેસાણા લોકસભાના કોંગ્રેસના ઉમેદવારનો અનોખો પ્રચાર. ઊંઝા બજારમાં રિક્ષા ચલાવી કર્યો પ્રચાર. રિક્ષામાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ સહિત કાર્યકરો બેઠા. વિગતવાર સમાચારની વાત કરીએ તો સમાચારની શરૂઆત કરીએ જેપી નડ્ડાથી. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે જેપી નડ્ડા, કે જેઓ ગુજરાતના પ્રવાસે છે.
10 साल में मोदी
ત્યારે તેઓ આજે અમદાવાદ આવ્યા હતા. તેમણે પાલડી ટાગોર હોલ ખાતે કી વોટર સંવાદની શરૂઆત કરી. આ પ્રસંગે તેમણે સભાને સંબોધન કર્યું. તેમણે વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરી. તેમણે જણાવ્યું કે ભારત અત્યારે વિશ્વની પાંચમા ક્રમની અર્થવ્યવસ્થા છે, તો ઓટોમોબાઈલ ક્ષેત્રમાં ત્રીજા ક્રમે છે, સાથે ટોય ઇન્ડસ્ટ્રીઝમાં ભારત ટોપ પર છે. તેમણે કહ્યું કે મોદી સરકારે આતંકવાદને ખતમ કર્યો છે અને કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કર્યા. તેમણે જણાવ્યું કે કોંગ્રેસે સર્જિકલ સ્ટ્રાઇકના પુરાવા પણ માંગ્યા હતા. આવો સાંભળીએ જેપી નડ્ડાએ શું કહ્યું.
10 साल में मोदी जी ने इन सब को एक तरीके से चुनौती देते हुए आज भारत में सिर्फ विकासवाद की राजनीति शुरू हो गई। Politics of development and politics of inclusive development, सबका डेवलपमेंट, सबका डेवलपमेंट होना चाहिए। इसलिए पॉलिटिक्स ऑफ रिपोर्ट कार्ड। आज मुझसे पहले भी जितने वक्ता बोल रहे होंगे वो भी आपको रिपोर्ट कार्ड रख रहे होंगे। Politics of accountability, politics of performance, यानी आज रास्ते बदल गए। आज मैं देखता हूं तो कांग्रेस पार्टी शून्य में आकर के खड़ी हो गई है, एजेंडा नहीं है कोई। अमेरिका हो, जापान हो, रशिया हो, यूरोप हो, ऑस्ट्रेलिया हो, सबकी इकोनॉमी डॉलड्रम्स में है, सबकी इकोनॉमी प्रॉब्लम्स में है। और प्रॉब्लम का कारण है कोरोना की चपेट के बाद का उभरना और दूसरा यूक्रेन का वॉर और सप्लाई चेन के इश्यूज, बाकी सारे इश्यूज। लेकिन इंडिया, भारत मोदी जी के नेतृत्व में आज से 10 साल पहले 11वें स्थान पर था, 11th position पे था। आज हमने ब्रिटेन को, जो हमें 500 200 साल राज कर गया, उस देश को पछाड़ करके we are number 5th in the world. आपको जानकर आश्चर्य होगा, पाकिस्तान से गोली चलती थी, भारत के नौजवानों को, जवानों को अधिकार नहीं था जवाब देने का।
मैं उदाहरण के साथ आपको बताता हूं, पुंछ में गोली चलती थी तो वो नगरोटा सेक्टर में इन्फॉर्म करता था, नगरोटा चंडी मंदिर कोर हेडक्वार्टर को इन्फॉर्म करता था, कोर हेडक्वार्टर दिल्ली को इन्फॉर्म करता था और दिल्ली हेडक्वार्टर चुप रहती थी। जब से प्रधानमंत्री मोदी जी आए हैं, स्टैंडिंग ऑर्डर है, जहां से गोली चले जब तक गोली शांत ना कर दो और चलाने वाले को शांत ना कर दो, तब तक चुप नहीं बैठना, तब तक चुप नहीं बैठना। यह फर्क है।
આણંદ લોકસભા બેઠકના ઉમેદવાર અમિત ચાવડાએ કરમસદ ખાતે રામજી મંદિરના આશીર્વાદ મેળવ્યા અને આશીર્વાદ મેળવી સરદાર પટેલના ઘરની મુલાકાત લીધી. તેમણે સરદાર પટેલની પ્રતિમાને પણ ફૂલહાર પહેરાવ્યા અને કરમસદ ગામેથી બાઇક રેલીને પ્રસ્થાન કરાવ્યું. સાથે જ વલ્લભ વિદ્યાનગર તથા આણંદ શહેરમાં રોડ શો યોજ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા હતા.
લોકશાહીના મહાપર્વ લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. 7 મે જ્યારે ગુજરાતમાં મતદાન થવાનું છે ત્યારે સમગ્ર ગુજરાતની જનતા આણંદથી શરૂઆત કરશે પરિવર્તનની અને આખા દેશમાં પરિવર્તન થવા જઈ રહ્યું છે. આજે અંતિમ તબક્કાના જે પ્રચાર ચાલી રહ્યો છે ત્યારે આજે સરદાર સાહેબની કર્મભૂમિ કરમસદ ખાતેથી શરૂઆત કરી છે. એમના નિવાસસ્થાને એમના દર્શન કરી પ્રેરણા લઈ અહીંયાથી કરમસદ, વિદ્યાનગર અને આણંદમાં વિવિધ વિસ્તારોમાં અમે જનસંપર્ક રોડ શો કરવા જઈ રહ્યા છીએ. છેલ્લા એક મહિના દરમિયાન આખા આણંદ જિલ્લામાં લગભગ તમામ ગ્રામ્ય અને શહેરી વિસ્તારોનો પ્રવાસ કર્યો અને જે લોકોનો ઉમળકાભેર આવકાર મળી રહ્યો છે, જે પ્રતિસાદ મળી રહ્યો છે, એ જોતા ચોક્કસ નક્કી છે કે 2004માં જે પરિણામ ગુજરાત અને દેશમાં આવ્યું હતું એના કરતાં પણ વધારે સારું પરિણામ 2024માં આવવા જઈ રહ્યું છે. ને જ્યાં સુધી આણંદ લોકસભા સીટને લાગે વળગે, આણંદની જનતા પોતાનો પ્રતિનિધિ એવો માગે છે કે જે આણંદના પ્રશ્નોને મજબૂતાઈથી આણંદથી શરૂ કરીને ગાંધીનગર હોય કે દિલ્હી સુધી ઉઠાવી શકે, એના માટે લડી શકે અને જરૂર પડે તો પોતાની સરકાર સામે પણ રસ્તા પર ઉતરીને આણંદના પ્રશ્નોનું નિવારણ લાવી શકે.
બીજી તરફ બનાસકાંઠા જિલ્લાના વાવના બિયોગ ગામમાં શંકર ચૌધરીએ ગેનીબેન ઠાકોર પર આડકતરા પ્રહાર કર્યા. તેમણે કહ્યું હતું કે ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. તેમણે ઉમેર્યું કે સરપંચ થવા સારું આટલી બધી ઉપાધિ લોકો કેમ વહોરતા હશે અને તાલુકા પંચાયતના પ્રમુખ બનવાના હોય તો બરાબર છે, પરંતુ એ બનવાના નથી. સરપંચમાંથી રાજીનામું આપી અને ડેલિગેટ બનવું છે, પરંતુ પ્રમુખનો તો મેળ પડવાનો જ નથી અને પ્રમુખ તો નક્કી જ છે તેમ શંકર ચૌધરીએ કહ્યું.
કે ગામડામાં બેઠેલા માણસને સહેલાઈથી સમજાવવું હોય તો બે રીતે સમજાવરાય. ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. સમજો છો તમે બધા? બધાને સમજણ પડે છે? ડેલિગેટ અને સરપંચ આ બેમાં કોઈને કીધું કે તમારે સરપંચ થવું છે કે ડેલિગેટ થવું છે, શું કરે? હા ઠીક છે, કોઈને એમ લાગે કે ભગત બોલ્યા તો કોઈને એમ લાગે કે હા તાલુકા પંચાયતના પ્રમુખ રાજાબા બનવાનું છે, તો એ એમ કહી દે તો ડેલિગેટ થવરાય. તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનું હોય તો ડેલિગેટ થવરાય, પણ ડેલિગેટ ત્યાં તો નક્કી છે કે અહીંયા કને તો ભાઈ એ વાત તો છે નહીં, પ્રમુખ વાળો વિષય કે મગજમાં છે નહીં, તો પછી સરપંચ રહેવું કે વગર કારણે સરપંચમાંથી રાજીનામું આલીને ડેલિગેટ થવું?
લોકસભા 2024 ચૂંટણીનો પ્રચાર પ્રસાર જોરથી ચાલી રહ્યો છે, પરંતુ આ પ્રચાર અર્થે સભાઓ કરતા નેતાઓ ક્યાંક ભાન ભૂલ્યા હોય તેવું લાગી રહ્યું છે. નેતાઓના સભાઓમાં વાણીવિલાસ કરતા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પહેલા રૂપાલા, પછી કિરીટ પટેલ અને હવે કોંગ્રેસના દિગ્ગજ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુની પણ જીભ લપસી અને ફરી એકવાર રાજકારણ ગરમાયું. પૂર્વ એમએલએ રાજકોટમાં જાહેર સભાને સંબોધન કર્યું અને મહાત્મા ગાંધી પર લુચ્ચાની ટિપ્પણી કરી, જેને લઈ ભાજપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. આ ટિપ્પણીને લઈને જિલ્લા ખાતેના ભાજપના પ્રવક્તાએ નિવેદન આપ્યું કે દિગ્ગજ નેતાના આવા નિવેદનથી દેશની જનતાને દુઃખ પહોંચ્યું છે અને આને માટે નેતાએ માફી માંગવી જોઈએ તેવી તેમણે માંગ કરી.
જે રીતે કોંગ્રેસના આગેવાને વાણી વ્યવહાર કર્યો છે, જે અભદ્ર ભાષા વાપરી છે અને મહાત્મા ગાંધીમાં તો ક્યાંય પણ ઊંચાઈ, આ પ્રકારનો શબ્દ એમના નેતાને વધુ સારા લગાડવા માટે જે શબ્દ પ્રયોગ કર્યો છે, એના માટે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતૃત્વએ શ્રીમતી સોનિયા ગાંધી, શ્રી મલ્લિકાર્જુન ખડગેજી, શ્રી રાહુલ ગાંધી, આ લોકોએ રાષ્ટ્રની માફી માંગવી જોઈએ. ગુજરાતના કોંગ્રેસના અગ્રણી નેતાઓએ ગુજરાતની પ્રજાની માફી માંગવી જોઈએ, એટલા માટે કે આ વાક્ય કોંગ્રેસને સ્થાપનાર, કોંગ્રેસને સત્તા સુધી પહોંચાડનાર, અરે આ મહાપુરુષે કોંગ્રેસના પહેલા વડાપ્રધાન ગાંધી નહેરુ પરિવારના મોભી એવા જવાહરલાલ નહેરુને વડાપ્રધાન બનાવનાર પણ મહાત્મા ગાંધી હતા. એમનું ઋણ સ્વીકારવાને બદલે જે અભદ્ર ભાષાનો પ્રયોગ કરી અને મહાત્મા ગાંધીના માટે આવો શબ્દ પ્રયોગ કર્યો છે, એ સમગ્ર ગુજરાતી પ્રજાને માટે લાંછનરૂપ છે. હું માનું છું કોંગ્રેસના નેતાઓ આજે રાજકોટમાં છે, કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ છે, આ અંગે ગુજરાતની પ્રજાની માફી માગવી જોઈએ.
તો લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનને લઈને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે તમામ રાજકીય પક્ષો પ્રચંડ પ્રચારમાં જોતરાઈ ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ 2 દિવસમાં 6 જાહેર સભાઓ સંબોધી ચૂક્યા, ત્યારે ગુજરાતની લોકસભા બેઠકો પરના ઉમેદવારો પણ પોતાના પ્રચારમાં કોઈ પણ કસર છોડવા માંગતા નથી. ત્યારે બનાસકાંઠાના ધાનેરા વિધાનસભામાં લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે રોડ શો કર્યો અને જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાના આગેવાન જોડાયા હતા. કોંગ્રેસ કાર્યાલયથી શરૂ થયેલો ગેનીબેન ઠાકોરનો રોડ શો અગ્રવાલ નેનાવા ચાર રસ્તા સહિતની જગ્યાએ ફર્યો અને આમ ફરી એકવાર ગેનીબેન ઠાકોરે રોડ શો યોજી શક્તિ પ્રદર્શન કર્યું હતું. જૂનાગઢમાં ચૂંટણી ફરજ ઉપરના જુદા જુદા વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ માટે મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે. આ અંતર્ગત મતદાન અધિકારીથી લઈ સુરક્ષા અધિકારીઓ મતદાન કરી રહ્યા છે અને આ અંગે મદદનીશ ચૂંટણી અધિકારીએ જણાવ્યું કે આજે 4000 જેટલા કર્મચારીઓ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું. આ ઉપરાંત તેમણે દરેકને મતદાન કરવા પણ અપીલ કરી.
ચૂંટણી ફરજ પર રોકાયેલા હોય એવા અમારા અધિકારી અને કર્મચારીઓ કે જે મતદાન મથક પર જઈ અને મતદાન નથી કરી શકતા, એમના માટે ચૂંટણી પંચ દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરવાની સુવિધા હોય છે. એ અંતર્ગત આજે 86 જુનાગઢ લોકસભા અમારી વિધાનસભા મત વિસ્તાર છે, ત્યાં જે પણ કર્મચારીઓ છે એ ચૂંટણી કામગીરીમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે રોકાયેલા છે, એમનું પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવી રહ્યું છે. અંદાજિત 4000 જેટલા પોસ્ટલ બેલેટથી અમારે ત્યાં મતદાન થશે. મતદાન સવારમાં 9થી સાંજના 6 વાગ્યા સુધી આ મતદાન અહીંયા કરાવવામાં આવનાર છે અને એ દરમિયાન કોઈ પણ કર્મચારી જેમણે ફોર્મ નંબર 12 ભરેલ હોય તે અમારી કચેરીમાં આવી અને પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે.
રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના સમર્થનમાં યોજાયેલ જનસભામાં કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે સભા સંબોધી અને સભા સંબોધતા ભારતીય જનતા પાર્ટી પર તેમણે આકરા પ્રહાર કર્યા. શક્તિસિંહે કહ્યું કે સત્તાના અહંકારમાં ભાજપના નેતાઓ બેફામ વાણીવિલાસ કરી રહ્યા છે અને ભાજપના નેતાઓ મૌન બની આ ખેલ જોઈ રહ્યા છે. ભાજપના નેતાઓ બેફામ થયા છે અને હવે કોળી સમાજ માટે અભદ્ર ટિપ્પણી કરી છે. સાથે જ રાજવીઓ દ્વારા યોજવામાં આવેલ પત્રકાર પરિષદને લઈને પ્રહાર કરતા કહ્યું કે ભાજપના ક્ષત્રિય નેતાઓ અને રાજવીઓને દબાવવામાં આવ્યા છે, જેને ગઈકાલે પત્રકાર પરિષદ યોજવી પડી. તેઓ પત્રકાર પરિષદમાં ખોટું બોલ્યા. વીડીની જમીનો બચાવવા માટે ભાજપના ક્ષત્રિય નેતાઓએ પત્રકાર પરિષદ યોજી હતી એમ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું.
તો કેટલાક ભારતીય જનતા પાર્ટીમાં રહેલા ક્ષત્રિયોને દબાવ્યા કે તમારી વીડીની જમીનો છે, તમારે કઈ લાભ લેવાનો છે, ભવિષ્ય છે, ભેગા થાવ પ્રેસ કોન્ફરન્સ કરો. કેટલા દબાણમાં હશે એ લોકો. એમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને કીધું કે ભાવનગર મહારાજાનો કાગળ છે સપોર્ટનો, કે નરેન્દ્રભાઈ મોદીને અને ભાજપને અમે સમર્થન કરીએ છીએ. હું સલામ કરીશ મારા ગોહિલવાડના એ ભાવનગરના મહારાજા સાહેબને કે એણે વિડીયો જાહેર કરી. એણે વિડીયો જાહેર કરીને કહ્યું કે હું બહેનો દીકરીઓનું અપમાન થયું છે ને જે સમાજની લડત ચાલે છે એની સાથે છું, મારા નામે કોઈ આવી વાત કરતું હોય તો એ ખોટી છે. એની વિડીયો આવી. કેટલી હદે નીચે ઉતરશો તમે? ખોટા સમર્થનના કાગળ દેખાડવાના? શરમ નથી આવતી તમને? અરે હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી એ ઉતર્યું, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. જો દિલથી ભારતીય જનતા પાર્ટીએ પસ્તાવો કર્યો હોત ને, દિલથી, તો તમામ સમાજ એને માફ કરત.
રાજકોટમાં લેઉવા અને કડવા પટેલ વચ્ચે વૈમનસ્ય પેદા કરનાર પત્રિકા મામલે તાલુકા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે. કેતન તાળા, પ્રકાશ વેજપરા, વિપુલ તારપરા, દીપક ભંડેરી અને પત્રિકા બનાવનાર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. વોર્ડ નંબર 11 ભાજપના પ્રમુખ મહેશ પીપરિયા દ્વારા નોંધાવેલી ફરિયાદ અંતર્ગત પોલીસે 4 જેટલા યુવાનોને ઝડપી લીધા અને ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવ્યા. યુવાનોને ઝડપી પાડતા કોંગ્રેસને લેઉવા પાટીદાર આગેવાનો પણ ક્રાઇમ બ્રાન્ચ ખાતે પહોંચ્યા હતા.
એક પત્રિકા કઈ બહાર પડી છે, એને જોઈને આજે ક્રાઇમ બ્રાન્ચવાળાએ 5 લેવા પટેલના છોકરાઓને અત્યારે નજર કે આતંકવાદીની જેમ કર્યા છે. હમણાં આપણે થોડા ટાઈમ પહેલાં જોયું તો પરસોત્તમભાઈ રૂપાલાએ જે બહેનો દીકરીઓ ઉપર નિવેદન આપ્યું હતું, તો એની ઉપર ક્ષત્રિય સમાજની કેટલી બહેનો રોડ ઉપર આવી ગઈ છે, તો શું એના વિરુદ્ધ કોઈ ફરિયાદ કરવામાં આવી હતી? માત્ર ને માત્ર અરજી લેવામાં આવી હતી. તો શા માટે લેવા પટેલ સમાજને એકની જ સરકાર હંમેશા ટાર્ગેટ કરે છે અને આતંકવાદીની જેમ એના જ છોકરાઓને દર વખતે આવી રીતના હેરાન કરે છે? આની પહેલાં પણ જ્યારે પાટીદાર આંદોલન હતું ત્યારે અમારા 14 છોકરાઓ શહીદ થયા હતા, ત્યારે પણ સરકાર આવી રીતના અમારી ઉપર દમન ગુજાર્યું હતું. તો દર વખતે લેવા પટેલ સમાજ જ શા માટે આના માટે હિસ્સો બને છે? કોઈ પણ પ્રશ્ન આવે ત્યારે લેવા પટેલ સમાજના લોકોને કેદ કરવામાં આવે છે. હવે આવતીકાલથી સમાજ શેરી અને ગલીએ નીકળશે અને 7 તારીખે એનો જવાબ આપશે કે સરકાર શા માટે આવું કરે છે. અને જો લેવા પટેલ સમાજ ઉપર દર વખતે આ વસ્તુ કરવામાં આવશે તો આ વખતે લેવા પટેલ સમાજ એને જવાબ આપશે અને 18 18 વરણ અમારા લોકોની સાથે છે.
દ્વારકામાં થોડા સમય પૂર્વે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખુલ્લા મૂકેલ સુદર્શન બ્રિજ પર ભેંસોના આટાફેરા મારતા વિડીયો સામે આવ્યા છે. સુશોભન માટે વાવેલા વૃક્ષોને ભેંસો ચરી રહી છે. આવો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ચોકીદાર કે કોન્ટ્રાક્ટરના માણસોની બેદરકારીથી આ પ્રકારના બનાવ સામે આવી રહ્યા છે અને અરબી સમુદ્ર પર બનેલ બ્રિજ પર ભેંસો આવજા કરતી હોય તો ભવિષ્યમાં અકસ્માત પણ સર્જાઈ શકે છે.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પાટીદારોનું મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. આ સંમેલન પૂર્વે વાતાવરણ ડહોળાય તેવી પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ, જેને પગલે રાજકોટ પોલીસ દ્વારા 4 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી. ત્યારે આ મુદ્દે કોંગ્રેસ લોકસભા ઉમેદવાર પરેશ ધાનાણીએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે અમે આવી કોઈ પત્રિકા જોઈ નથી. ભાજપના અંદરો અંદરના વિખવાદનું આ પરિણામ છે અને ભાજપના પાયાના આગેવાનો સંસદ બનવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે અને ભાજપના નેતા દ્વારા પ્રવાસ થઈ રહ્યા છે.
રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ભારતીય જનતા પાર્ટીના કહેવાથી એની પોલીસે એક ફરિયાદ દાખલ કરી. આઈપીસી 153 એ, 188, 114, પબ્લિક રિપ્રેઝેન્ટેટિવ એક્ટ 125, 127 એ 4 મુજબ ગઈકાલે 2 મેના રોજ અંદાજિત 12 વાગ્યાના સુમારે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદના મુદ્દા શું છે? અમે તો આવી કોઈ પત્રિકા જોઈ નથી. કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે સમાનતા અને સદભાવનાના પાયા ઉપર આ દેશને લાગણીના તાતને જોડવાનું મિશન લઈ હું આ રાજકોટના રણ મેદાનમાં છેલ્લા 15 દિવસથી પ્રચાર કરી રહ્યો છું. આપ સૌ એના સાક્ષી છો. ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદનું પરિણામ મુદ્દા નંબર 1, જે ફરિયાદ થઈ છે એ મુજબ રાજકોટ લેવા પટેલોની પરંપરાગત બેઠક હતી તો એને છીનવવાનો ભારતીય
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.